આ જીવનગાથા એ મહાન વ્યક્તિની છે જેમની સ્મૃતિમાં આ સ્મારક નિર્માણ કરાયું છે.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Hare Ram, Ram Ram, Hare.
સંસાર નલનિધલોકા ત્રાણાય કારુણ્ય ઘન ઘનાત્વમ. સંસાર નલનિધલોકા ત્રાણાય કારુણ્ય ઘન ઘનાત્વમ. પ્રાપ્તસ્ય કલ્યાણ ગુણનવસ્ય વંદે ગુરો શ્રી ચરણારવિંદમ. વંદે ગુરો શ્રી ચરણારવિંદમ. વંદે ગુરો શ્રી ચરણારવિંદમ. વંદે ગુરો શ્રી ચરણારવિંદમ. વંદે ગુરો શ્રી ચરણારવિંદમ.
પાછળના ભાગમાં આપણે જોયું, ફાલ્ગુ બાબાના વધતા પ્રભાવને જોઈ ભક્તિ વિનોદ ઠાકુર અંગ્રેજોના અનુરોધના કારણે એને પડકાર આપે છે. હવે આગળ.
તમે નિશ્ચિંત થઈ જાઓ થોડા. આપે 3 દિવસથી ન તો કંઈ ખાધું છે ન પીધું છે. આ રીતે આખી આખી રાત તમે જાગતા રહેશો અને જો કંઈ થઈ ગયું તો પિતાજી મને ક્યારેય માફ નહીં કરે. ચાલો કંઈ ખાઈ લો અને વિશ્રામ કરો.
બેટા, આ તાંત્રિક લોકો બહુ ખરાબ હોય છે. એ કોઈનું પણ ખરાબ કરી શકે છે. આ લોકો બાળકો, મોટા, જુવાન કોઈને નથી જોતા. એમને તો અત્યાર સુધી આવી જવું જોઈતું હતું બેટા, એ કેમ નથી આવ્યા?
મેં કહ્યું ને માં, પિતાજીને કંઈ નહીં થાય, એ જલ્દી જ પાછા આવી જશે.
વિમલભાઈ, વિમલભાઈ,
શું થયું બજરંગ? આટલો ગભરાયેલો કેમ છે?
ગજબ થઈ ગયું મોટા ભાઈ. ઠાકુર સાહેબ અને પેલા તાંત્રિક વચ્ચે યુદ્ધ આરંભ થઈ ગયું છે. નમસ્તે.
તને કોણે કહ્યું બજરંગ?
હું ત્યાંથી જ આવ્યો છું. મેં મારી આંખે જોયું છે એ દ્રશ્ય.
ચિંતા ન કરો, હિંમત રાખો માં. બજરંગ, તું અહીં રહે, હું આવું છું.
જી.
કેમ છે?
બિલકુલ ઠીક છે.
અરે તું આટલો ગભરાય છે કેમ? હું પિતાજીને મદદ કરવા જઈ રહ્યો છું, એટલે ડરશો નહીં, ગભરાઈશ નહીં માં. હું પિતાજી પાસે જઈ રહ્યો છું. ગોપાલ, માનું ધ્યાન રાખજે.
જી જી બિલકુલ.
ચાલો બજરંગ.
પ્રણામ માતાજી.
હા બેટા, સાચવીને બેટા, સાચવીને. કૃષ્ણ રક્ષા કરો પ્રભુ, રક્ષા કરો કૃષ્ણ.
સ્થાને સ્થિતા શ્રુતિગતાં તનુવાન મનોભિર્ યે પ્રાયશોચિતચિતોऽપ્યસિતૈસ્ત્રિલોક્યम् નૈતત્સમાચરજ્જાતુ મનસાપि હ્યવિશ્વરः વિનાશચ્ચરમૌઢ્યાत् યથા રુદ્રોબ્ધિજાં વિષં શ્રોતાવ્યદીની રાજેન્દ્ર નૃણાં સન્તિ સહસ્રશઃ અપશ્યતાम् આત્મતત્ત્વં ગૃહેષુ ગૃહમેદિનાં વિપ્રદ્વિષદ્ગુણયુતાत् અરવિन्दનાભા પાદારવિन्दવિमुखात् स्वपचं वरिष्ठं મન્યે તદર્પિતમનોવચને હિતાર્થા પ્રાણં પુનાતિ સકુलं ન તુ પૂરિમાનાः શ્વવિદ્વરાહોષ્ટ્રકરૈः સંસ્તુતા પુરુષः પશુः નયકર્ણપતે પ્રેતો જાતો નામ ગદગ્રજः વિલેપતોરુક્રમવિક્રમન્યે ન શૃण्वता कर्णपुते નરસ્ય જીવાસતી દા દુર્ગે વસૂતા ન ચોપયાખ્યગુરુર્ગતા વાસુદેવ પરાવેદ વાસુદેવ પરામકઃ વાસુદેવ પરાયોગ વાસુદેવ પરાક્રિયઃ વાસુદેવ પરમ જ્ઞાનમ વાસુદેવ પરમ તપઃ વાસુદેવ પરો ધર્મો વાસુદેવ પરાગતિઃ સાધવો હૃદયં મહ્યં સાધૂનાં હૃદયં ત્વહં મદન્યત્થેન જાનાતિ નાહં તેભ્યો મનગપि ગુરો ન સસ્યत् સ્વજનો ન સસ્યत् પિતા ન સસ્યાत् જનની ન સસ્યાत् દૈવં ન તત્સ્યાन्न પતિશ્ચ સસ્યાन् નમોચયેત મૃત્યુમ ध्येयं સદા પરિભવગ્નમભીષ્ટદોહં તીર્થસ્પદં શિવવિરિञ्चिनुतं શરણ્યં પ્રત્યાર્ત્યહં પ્રણતપાલભવબ્ધિપોतं વંદે મહાપુરુષતે ચરણારવિन्दं ત્યક્ત્વા સુદુષ્ટિરસરપ્સિતરાજલક્ષ્મીં ધર્મિષ્ઠ આર્યવચસા યદજાદરણ્યં માયામૃગં દયિતમપ્સિતમાં વંદે મહાપુરુષતે ચરણારવિંદમ. ઇત્થં નિતીર્ય ઋષિદેવ ચશાવતાरै લોકાં વિભાવયસि હંસि જગત્પ્રતીપાन् ધર્મં મહાપુરુષ ભાસि યુગાનુવર્તમ ह्यनिश्वरः खलो यदविनाशस्याचरणमौर्यात् यथा रुद्रोक्तिजं विषाम्। इति चंसा कला पुंसा कृष्णस्तु भगवन् स्वयम् इन्द्रारिव्याकुलं लोकं पुरुषभासि युगानुवर्तम् छन्नः खलो यदपवस्त्रियुगोतस्तत्त्वम्। ओमा अचरत्प्रज्ञो धर्मान् भगवतामिह दुर्लभं मनुषां जन्म तदाप्याध्रुवम् आत्तदं कृष्णवर्णं तथा सङ्गोपार्षदं कीर्तनं यजन्ति एव सः वेदा ईशानम् ईशाय प्रकृतिस्थोऽपि तद्गुणै नियुज्यते
Agni, Agni, Bhakti Vinod, Bhakti Vinod Thakur. Agni, Agni, Agni!
तथा वृत्तिस्तदश्रया नैतत् समाचरन् मृडयन्ति युगे युगे। नेहाय कर्म धर्माय न विरागाय कल्पते न तीर्थपादसेवायै जीवन अपि मृतो हि सः। अथापि ते देवपदम्बुजद्वया प्रसादलेशान् गृहीत एव हि जानाति तत्त्वं भगवान् महिम्नो न चान्य एकोऽपि चिरं विचिन्वन्। यानि अयासम् उदपस्य निमन्त एव जीवन्ति सन्मुखरितं भवदीयवार्तां स्थाने स्थिता श्रुतिगतां तनुवान् मनोभिर् ये प्रायशोचितजितोऽपि असितैस्त्रिलोक्यम्। नैतत्समाचरज्जातु मनसापि ह्यविश्वरः विनाशच्चरमौर्यात् यथा रुद्रोक्तिजं विषं श्रोताव्यदीनि राजेन्द्र नृणां सन्ति सहस्रशः। अपश्यताम् आत्मतत्त्वं गृहेषु गृहमेदिनां विप्रद्विषड्गुणयुतात् अरविन्दनाभा पादारविन्दविमुखात् स्वपचं वरिष्ठं मन्येत अर्पितमनोवचने हृदार्था प्राणं पुनाति सुकुलं न तु भूरिमाना भवेद्वराहस्त्रकरै संस्तुता पुरुषः पशुः न यत्कर्णपेतो जातो नाम गदग्रजः। इले पतोरुक्रमविक्रमन्ये न शृण्वता कर्णपुते नरस्य जीवासती दा दुर्गेव सूता न चोपयाग्यत्य पुरुव्याख्यता। वासुदेव परावेद वासुदेव परामकः वासुदेव परायोग वासुदेव पराक्रियः वासुदेव परं ज्ञानं वासुदेव परं तपः वासुदेव परो धर्मो वासुदेव परागतिः। साधवो हृदयं।
રામ કૃષ્ણ રામ ભૈયા, હો રામ કૃષ્ણ રામ રે, કૃષ્ણ હિ ભગવાન ભૈયા, કૃષ્ણ હિ ભગવાન રે. રામ કૃષ્ણ રામ ભૈયા, રામ કૃષ્ણ રામ રે, કૃષ્ણ હિ ભગવાન ભૈયા, કૃષ્ણ હિ ભગવાન રે.
અરે, સાચવીને રમજો છોકરાઓ.
અરે જરા સંભાળીને, પડી જશો. અરે અરે, શું કરો છો? અરે હું પડી જઈશ. રાજેશ્વરી.
હા માં.
બેટા, હું માલતી માસીના ઘરે જઈને આવું છું.
હા.
અભય સૂઈ રહ્યો છે, એને હેરાન નહીં કરતી. અરે ગૌરાંગો.
જી માં.
હું માલતીબેનના ઘરે જાઉં છું. અભય ઉઠી જાય તો એનું ધ્યાન રાખજે. હા.
જી માં.
ચાલ, હું આવું.
માં, મારે પણ તમારી સાથે આવવું છે.
બેટા, મારી પાછળ પાછળ ન આવીશ, હું હમણાં આવી જઈશ. જા, રમ તારી બેનપણીઓ સાથે.
સમજી ગઈ? નહીં?
ના દાદીમાં.
માલતી બેટા.
હા, અરે માસીમા.
અરે માસીમા,
પ્રણામ. આવો ને.
સુખી રહો બેટા.
પ્રણામ.
આવો.
જીવતા રહો બેટા.
પ્રણામ માસીમા.
તું ક્યારે આવી બેટા?
હમણાં થોડી વાર પહેલા જ. તમે ક્યાં જઈને આવ્યા માસીમા?
વહુના ઘરેથી.
હા.
એના ભાઈનો દીકરો 3 દિવસના તાવમાં ગુજરી ગયો.
હમ હમ. હા,
3 દિવસનો તાવ અને બાળક મરી ગયું?
મારી કેવી આ બીમારી છે જેનો કોઈ ઈલાજ જ નથી.
અરે, હા, તે કેવી બીમારી છે માસીમાં?
એ જ ટાટપાટની બીમારી.
ટાટફાટ?
હા
ડોક્ટરે તો કહી દીધું અમારા પાસે આનો કોઈ ઈલાજ નથી. અરે અરે, હસતો રમતો છોકરો જતો રહ્યો, એની માના શું હાલ થયા હશે? ભગવાન, કોઈ દુશ્મનના ઘરે આવું ન થાય.
હા
હા બેટા, સાંભળ્યું છે બધી જગ્યાએ ફેલાઈ રહી છે આ બીમારી. માત્ર બાળક જ નહીં, મોટા લોકો પણ ખલાસ થઈ જાય. બહુ લોકો મરી રહ્યા છે. ભગવાન જ બચાવ્યા ટાટફાટથી.
ટાટફાટ? માસીમાં, આ તો કદાચ ટાઈફોઇડ છે.
અરે હા, એ જ. પણ આ બીમારીનું નામ ના લઈશ બેટા.
રજની, ડૉક્ટરો પાસે આ બીમારીનો કોઈક તો ઈલાજ હશે.
ઈલાજ હોત તો લોકો મર્યા જ ન હોત ને માલતી. હે કૃષ્ણ. અરે માલતી, વરસાદ શરૂ થઈ ગયો, મારે ઘરે જવું પડશે. છોકરાઓ ઘરે એકલા છે.
અરે આ શું વાત થઈ? બાળકો મૂકી આવી તો વરસાદ પાછળ આવ્યો. રોકાને, વરસાદ રોકાય પછી જજે.
ના ના માલતી, છોકરાઓ ખૂબ તોફાન કરશે, મને ઘરે જવા દે, હું ફરીથી આવીશ ને. હા, ચાલો માસીમાં.
ઠીક છે. અરે રજની, છત્રી તો લઈ જા.
અરે અરે, પડી જશો. અરે શું કરો છો તમે લોકો? એ અરે એ અરે અરે, પાણી ના નાખો મારા ઉપર. અરે અરે અરે, ચાલો ચાલો.
ગૌરાંગો, રાજેશ્વરી, ગાયત્રી, આ શું કરો છો તમે? ચાલો અંદર આવો, અંદર આવો, અંદર. ઓહો, અભય, અભય, હમ ઓહો, ચાલો અંદર. રાજેશ્વરી, હા, ચાલો અંદર. અરે અભય, અભય, અરે ચલો ચલો અંદર ચલો. ઓફો, અરે અભય, છોકરાઓ તમે ખૂબ તોફાન કરો છો. આ તોફાની.
અચ્છા મુરલી, કાલે મળીએ. ચાલો, નમસ્કાર. ઓહો, મને તો લાગ્યું કે વરસાદ આખી રાત નહીં રોકાય. રસ્તામાં આટલું આટલું પાણી.
એમ અહીંયા પણ આખું આંગણું પાણીથી ભરાઈ ગયું હતું.
હમ.
આટલો ભારે વરસાદ તો વર્ષો પછી પડ્યો.
હા, ઘણા વર્ષે પડ્યો.
hare krishna.
hare krishna, hare Krishna.
ચાલો તમે સ્નાન કરી લો, હું ભોગની તૈયારી કરું.
ઠીક છે.
भज गोविंद भज गोविंद भज गोविंद का नाम रे। भज गोविंद भज गोविंद भज गोविंद का नाम रे। गोविंद के नाम बिना तेरे, गोविंद के नाम बिना तेरे कोई ना आवे काम रे। भज गोविंद भज गोविंद भज गोविंद का नाम रे। ये जीवन सुख दुख का मेला, ये जीवन सुख दुख का मेला, दुनियादारी सपनों का खेला। ये जीवन सुख दुख का मेला, दुनियादारी सपनों का खेला। जाना तुझको पड़े केला, जाना तुझको पड़े केला, भज रे हरि का नाम रे। भज गोविंद भज गोविंद भज गोविंद का नाम रे। गोविंद की महिमा गा के, गोविंद की महिमा गा के, प्रेम का उस पर फाग लगा के। गोविंद की महिमा गा के, प्रेम का उस पर फाग लगा के, जीवन अपना सफल बना ले, जीवन अपना सफल बना ले, चल ईश्वर के धाम रे।
ભજ ગોવિંદ ભજ ગોવિંદ ભજ ગોવિંદ કા નામ રે. ભજ ગોવિંદ ભજ ગોવિંદ ભજ ગોવિંદ કા નામ રે. ભજ ગોવિંદ ભજ ગોવિંદ ભજ ગોવિંદ કા નામ રે. ભજ ગોવિંદ ભજ ગોવિંદ ભજ ગોવિંદ કા નામ રે. ભજ ગોવિંદ ભજ ગોવિંદ ભજ ગોવિંદ કા નામ રે.
અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુર્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ, તસ્મૈ શ્રી ગુરવે નમઃ, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
Shri Krishna Krishna Sarjam Rajanyam Shudharana Pavargavaira Govind Goti Sarvarti Harvata Yogeshwar Kili Guru Bhagwan Apare Vasudeva Sahdevakyam Vachanti Vakatha Amaratva Samaskshemarthaya Vachanati Shravana Kamasame Drupati Rupa Jijita Tachivasya Tatra Jigyasa Martha Karma Eta Chashargana Indra Lokam Mahanti Yuge Yuge Dharma Dhvajita Krishna Krishna Krishna.
હા, અરે અભય, અભય, તું અહીંયા શું કરી રહ્યો છે? આહા, અભય, અભય, તું અહીંયા શું કરે છે? ચાલ બહાર. અભય, જો આમ નહીં કર, જા સુવા જા, ચાલ. અભય, તોફાન નહીં કરો. અભય, ચલો બહાર. અભય, મારી વાત સાંભળ, ચાલ બહાર, ચાલ બહાર. તોફાની.
હા?
કૃષ્ણ કૃષ્ણ.
અરે રજની, આનું શરીર તો તપી રહ્યું છે.
હે?
હા.
અરે બાપરે, આની જ મને બીક હતી. આજે હું માલતીના ઘરે એક કામથી ગઈ હતી, પાછા આવીને જોયું તો અભય વરસાદમાં રમતો હતો. એણે મને એટલી દોડાવી છે કે હું જ લપસી ગઈ.
ઓ, પણ રાજેશ્વરી અને ગાયત્રી ક્યાં હતા?
બધાએ ઘર માથે લીધું હતું.
પણ દવા લાવવી પડશે ને, બહુ જ વધારે તાવ છે.
તમે ચિંતા ન કરશો, હું એના માટે ઉકાળો બનાવી દઉં છું. શરદીનો તાવ છે, સવાર સુધીમાં ઉતરી જશે. ચાલો, તમે પ્રસાદ લઈ લો. આવો અભય.
ના, ભોજન પછી કરીશું. પહેલા તું જઈને બનાવી દે, જા.
ઉકાળો.
શું તમે પણ નાની નાની વાતોની ચિંતા કરો છો?
માને તે હેરાન કરીને એટલે તને તાવ આવ્યો છે. બધું સારું થઈ જશે. હવે મારી સામે જો, જો, જો.
રાજેશ્વરી, ચલો રમવા જઈએ.
હા દીદી, હા જલ્દી, હા ચલો જલ્દી જલ્દી.
ચલો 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 જઈએ. હા, લાવ મને આપને. ના ના, નહીં આપું. આપને. લાવ લાવ લાવ, છોડી દે, છોડી દે. લાવ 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 લાવ. અરે છોડ. લા માં, આ લોકો મને હેરાન કરે છે.
ઓહો રાજેશ્વરી, તારી નાની બેન છે, આપી દે.
ઠીક છે, લે.
ઓહો, તમે લોકો કેમ સતત ઝઘડો છો?
અભય, અભય, ઓ રાજેશ્વરી, અભય નીચે આવી રહ્યો છે, જરા ધ્યાન રાખ.
માં!
અરે શું થયું અભયને? ગૌરાંગો, જલ્દી ઉચક અભયને.
હા, અભય, અભય, શું થયું અભયને? જુઓ ને માં, અભયને કંઈ થઈ ગયું છે.
શું? હે ભગવાન, કૃષ્ણ, અભય, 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 શું થયું અભયને? તું શું કામ નીચે આવ્યો અભય? કેમ નીચે આવ્યો? હા ગૌરાંગો, જા સાહેબને બોલાવી આવ.
હા હા, હું જાઉં છું.
હવે હું શું કરીશ? hare krishna,
સાહેબ, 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 જલ્દી ઘરે ચાલો.
અરે શું થયું? ગાંડાની જેમ બૂમો કેમ પાડે છે?
અભયને કંઈ થઈ ગયું છે, બધા રડી રહ્યા છે.
ઓહો, રડી રહ્યા છે.
ગૌરમોહનભાઈ, તમે જાઓ, હું દુકાન સંભાળી લઈશ.
હા શુભાંગ, તમે જોઈ લેજો.
હા.
કૃષ્ણ કૃષ્ણ, આની રક્ષા કરો કૃષ્ણ કૃષ્ણ. ચાલ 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 ચાલ, ચલો ચલો.
hare krishna, આ હજી કેમ ના આવ્યા?
આવતા જ હશે, ગભરાઈશ નહીં બહુ.
કાકીમાં,
પિતાજી, માં કેમ રડે છે? અભયને શું થયું?
ચિંતા ન કરે, સારો થઈ જશે.
છોકરાઓ, બાપુજીને હેરાન ના કરો. ચલો ચલો.
અભયને શું થઈ ગયું? જુઓ ને.
હા હા, ધીરજ રાખ રજની, બધું ઠીક થઈ જશે. આવો.
હે કૃષ્ણ,
શું થયું એને?
એ દાદરા ઉતરતો હતો અને બેભાન થઈને પડી ગયો. જલ્દી જઈને ડોક્ટરને બોલાવો ને, જલ્દી
હા હા, જલ્દી જાઓ,
હા હા, જઉં છું હમણાં.
જાઓ ને જલ્દી.
જલ્દી જાઓ.
રજની,
બસ તમે એનું ધ્યાન રાખો.
હા હા.
રજની, શું થયું અભયને?
જુઓ ને.
તમે અહીંયા જ રોકાઓ, હું જલ્દી ડૉક્ટરને લઈને આવું છું.
હા હા, ગભરાઈશ નહીં, બધું ઠીક થઈ જશે. ચાલો એને અંદર લઈ જઈએ. ઊંચકો એને, સંભાળીને.
હે કૃષ્ણ.
હા હા, ધીરે ધીરે.
બોસ બાબુ, બોસ બાબુ, જલ્દી ચાલો, તમે જલ્દી ચાલો.
શું થયું ગૌરમોહનભાઈ? વાત શું છે? આટલા ગભરાયેલા કેમ છો?
બોસ બાબુ, અભયની તબિયત ખરાબ થઈ ગઈ છે.
તબિયત ખરાબ છે? શું થયું એને?
ખબર નથી, અચાનક જ બેભાન થઈ ગયો છે.
બેભાન થઈ ગયો?
હા હા, ચાલો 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 ચાલો.
ચાલો ચાલો.
હે નંદલાલ, મારા દીકરાને બચાવી લો.
માં, પિતાજી આવી ગયા.
હા,
પ્લીઝ આવો આવો.
ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ, આવો ને.
ડોક્ટર આવી ગયા છે, આ તરફ આવો.
કૃષ્ણ, ચલો છોકરાઓ આગળ જાઓ.
તમે લોકો બાજુએ ખસી જાઓ. તમે પણ. જી.
અભય
ભાભી, આ કેવી રીતે થયું?
કાલે વરસાદમાં પલળ્યો હતો, પછી રાત્રે થોડો તાવ હતો અને આજે સવારે તો સાવ સાજો સમો હતો. હમણાં હમણાં દાદર ઉતરતો હતો અને અચાનક બેભાન થઈ અને પડી ગયો.
રજની, સારું થઈ જશે.
ડૉક્ટર વોલ્ટરનું ક્લિનિક જોયું છે ને તમે?
હા હા, જોયું છે.
જલ્દી જાઓ અને એમને લઈ આવો.
ડોક્ટર વોલ્ટર, કેમ બોસ બાબુ, તમે કંઈ નહીં કરી શકો?
ગૌરમોહનભાઈ, એમને આ ચિઠ્ઠી આપી દો, એ સમજી જશે. જાઓ.
ધીરજ રાખ.